ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાલ બેઠા છે એટલે કેવા ભગવાન જેવા લાગે છે. અને હમણાં અગિયાર વાગ્યા પછી તો એવું રાક્ષસ જાગે છે ને અંદરનો દારૂડિયો મોં પાર ચમ નહીં આવતો.
હવા પર ના બરબર બર ના કર.
એ તમારા માટે હવારનું પોર છે, અમાર તો આખી જિંદગી એમાં અંધારે અંધારું જ કરી નાખ્યું. પીવા વાળો શીખર ચોય મળે દારૂડિયો પારે આવતો નહીં ચોય.
તે તારા બાપને કીએ કા હારો ખોર. હે
મારા બાપને થોડી ખબર હતી કે તમે દારૂ પીશો, પહેલા તો પીતા હતા.
કાયમ મારા જોવો છે જોવો છે, જા તારા બાપને કહી દે, તારા માનીએ કહી દે.
જા એટલે બંધ નહીં થાય, આમ દારૂ બંધ નહીં થાય. ના ના દારૂ બંધ થતો નહીં. આવો vagubha.
આવો ભાભી, મજામાં?
આવો મજામાં આવો.
હા ભલ્યા, હવે છે ને આજ મારા છોકરા માટે મહેમાન આવું છે, એટલે મારા ઘર ઓગળે છે નીકળતો નહીં દારૂ પીન. આ છોકરા તને કીધું ભાભી, કહી દેજો મારા ઓગળે નીકળો નહીં તો મારી આબરૂ કાઢશે, પછી મારા છોકરા હકું તૂટી જાય.
હા મહેમાન આવે છે?
ઓવા એટલે આજ પીન નીકળતો નહીં તું. એ દાદા બાદા કઈ સુધી હુઈ જજે, ભલે તું વાહનો હોય, બરોબર? આ ચોખ્ખા શબ્દ કીધું.
હા હા હું કહી દે નહીં.
તમે આ સમજો, આ મારું હકું તૂટે તો લભરાય પછી
હા
હું પૈણ્યું તો જો છે, હવે તારો હાનું હાગું તૂટે છે.
તમારા છોકરા
મારા છોકરાનું.
હા તો એમ કહે ને હરખું બોલ. આ ભાઈ હમણાં હાલમાં તોણી તાર બાપના પૈસે પીવું છું?
એટલે પીન ના, એ પીન ના આવતો કણ. હા
નહીં નહીં પીવા vagubha, નહીં પીવા, આજનો દાડો ના પાડે.
નહીં પીવું લે, પણ આમ શું છે, નહીં પીવું
હા એમ એથી કરતો જ નહીં ને.
નહીં નીકળે નહીં નીકળે.
હા એ પૈસા કે નતું આપવું નતું આપવું, પણ આ મારા કેવા આપવું પડ્યું.
નતું ગમતું. જો
હા એ તો એમનો સ્વભાવ એવો છે. પણ મરી જાઓ કે પાર આવો. ના ના અત્યારના ફોનમાં આ વસ્તી આવી આવીને દાડો
તારા હારું કા રોડવું છે? બંગળીઓ તારે હું કા ફોડી છે તારે?
તો પહેરું જ છું, પહેરતી જ નહીં.
પેલાથી રોડી જઈશ એટલે તને ખબર છે કે હું મરી જવાનો છું ટાઈમ?
પાર આવ્યો મો. પણ અત્યારમાં વેલા વેલા વસ્તી આવીને દાડો બગાડી જાય, કઈ જાય, તમારા લીધે ઓભળવું પડે છે. અમારો તો આખો દાડો બગડે છે. ના ના શરમ સમ નહીં આવતી? ઢોકળી પોણી લઈને મરી જો કે.
ઢોકણીમાં ડૂબું તું મારું કા ઢોકણી પાણીમાં ડૂબતો જ નહીં, મરતો નહીં.
આજ પીવા ના જતા, તમને કહું છું પીવા ના જતા. રમ ઓભળો તો વાત વાત જ ગનવાર તો નહીં મોણો.
એક પેલો બાનો આઈને કઈ ગયું તું હજી તો બરાબર.
બરાબર બરાબર ના કરો. પીવો છો તાણો વસ્તી કઈ જાય ને તમને તમારું મોઢું કોણ જોવા એમનેમ. લ્યો લૂસો, લ્યો લૂસો.
હાલો લે
આ રહ્યું તમારું પહેરણ. અલ્લા બલ્લા એ ખરાબ કરવા આવવાનું નહીં.
અલી, પણ શેરો તો હાલ હાલાનો
ખોટી વાતો જ કરવાની રહી. રૂમાલ પડ્યા ઘરમાં. ના ના ગંધા તો માણસ કે ચોહી આવો પેલા.
તારો ભાગ અંધાતો જા,
મારો બા તો ચોખ્ખો હતો. ચો ઉપડ્યા તે?
હું આવું બાજુ.
એ ચા મૂકું, ચા પીવો. એ પેલું પીવા નહીં જવું,
હું શું સાપી કદી ભાડે મને સાપી તો
પણ હું મૂકું ના. ચા પીવો, ચા પીવાનું ચાલુ કરી દો.
તારે મોને હા કર નહીં પીવો જા. અમે કે દોલો લોબી કઈ નાખી હમણાં હાલે. એ હું બહાર જઉં છું.
દારૂ હો ચારે સુધરશે આ મોણસ.
લ્યા લે હેડ, તૈયાર થઈ ગયો? એ લોકોય નહીં જવાનું છે, રૂમાલ લીધો છે.
અલ્યા છે, તમે શાંતિથી બેહો, હું હાલત નહીં કાઢું.
તારે લ્યા કદી નાવાનું પાલ્યો જ નહીં. ઈ છોડીને ખાલી આપડે છોકરું જોઈને પાછા ના આયા ને દાદા નજર અંદાજ કરીને
પણ નાયા બે દાડા થયા ને રાતે ભજનો જુદો મોડું થયું, તે હું પાંચ મિનિટ ખાલી બે પાંચ મિનિટ હાલ નહીં પાછો આવું.
નાવું નહીં મિલકી શાર, પણ પોલીસ માર દે, ખાલી માથું પલાળ દે ને હાથ પગ ધોઈ નાખ.
ના તો આ પરસ્યો હમલ્યા મહેમાનો ગંધાય તો કે આ તો વેવાય કે નાતાય નહીં ગોતા હોય કે.
તમે ટાઢા પહેલનથી તમને તો ખરેખર અમારા ભાઈ છો છો ને એક બાજુ હું તમારે છોડીને મોરવાઈ છો છે, શું કરવાનું કે?
બેહો તમે બેહો, હું હાલત આવું નહીં.
હા હવે શિખર રાતે શું કરે છે ત્યાં? રાતે ભજણમ જાય છે, નાયા વગર જતો હતા. એ જલ્દી આ હેડ.
લાહેડ ગોમિત્ર જતો આવું, શર્ટનું જવાનો મેળ આવે નહીં.
ભાઈબંધ
અરે હા ભાઈ બન, આવો આવો. હા ભાઈ બન, આવો આવો.
આવો બધા મારા ભાઈ.
શાંતિ, બસ શાંતિ. લે હળો ચા પાણી કરવા.
ના ચા પાણી નહીં કરવું.
હમ હમ
જો તને પિક્ચર કહેવા આવ્યો, બીજો બધા વધારે નહીં કીધું, પણ તું મારો ભાઈબંધ છે એટલે મારા તને પેલા કહેવા બહુ જરૂરી છે.
હા હા હા
મારા બૈલિયાને મહેમાન જોવા આવું છે.
હારું હારું ભાઈ, હારું.
આગું થઈ જાય સારું ભાઈ,
હું તો કહું છું એના કંકુ ના કરી દો.
કરી દઈએ કંકુના, પણ તારા પેલું એક હાજરી હાલવા જો.
હા અલ્યા તારે
અલ્યા નહીં, અલ્યા નહીં, તું પેલો મારા ઘેર જોવું, મારા મહેમાન જોવા આવું છોકરાને, એટલે હગું થઈ જાય સારું, પણ તારા એક હાજરી જોવા યાર.
અલ્યા મારા હારી જવાનું છે, મારા હાળો પડી ગયા છે, તે ખબર લેવા જવું છે. આ ટાઈમ મળતો નહીં. આ બાજરીઓને ઝાર વાઢમાં વાઢમાં રહી ગયો છે, મહિનો થઈ ગયો બોલો. એવાનો વાગ્યા તો
એ બધું પછી જજી ઓય કલાકે હાજરી હાલજે યાર, સારું લાગે કે ભાઈ પાઘડી વાળા વ્યક્તિઓ આયા, મારે ભાઈ આટલું કામ કરજે ને ભાઈ.
હા હેડ મહેમાન ભાઈ બને આચો મહેમાન આબાદ એટલા કરી જઈને આવું હેડ હું એવું હા
ભાઈ બંધ નહીં આસુ યાર, શું જઈને આલ્યા તો મોરું થા તારા.
ના થાય હજી તો વાર છે, કલાક બે કલાક. હું જઈને ખાલી ચા પાણી કરીને આવતો રહું બસ, બે હું નહીં બસ. લે ખાવાનું એ તારા.
હાજીમ કર, હાર ખા, માર ખાવાનું તો બાપ હાર ફાઈનલ એ પધારજે પછી.
હા હું કીધું લે હું આવું બસ. ફાઇનલ ફાઇનલ.
હા મહેમાન આવજે.
અલે આ ભાઈ બંધ છે તો ના આવું યાર, બોલીને પછી બીજું બોલું હું યાર.
હા એ તો બરોબર.
હા હું કીધું એટલે મહેમાન આ ચા પાણી કરે, હું આવું એટલા કરું.
હા હા આવજે. હા ફટાફટ આવજે.
હા હા હરીમાં ખાલી ઊભા ઊભા પગ જઈને પાછું વળી જુ, ચા પાણી કરી. હા આ હાળાને વાગ્યું છે તે.
મારી માની જગત, મારી ડોશી, મારી ડોશી મને એમ કે પિતાના અલ્યા તારા બાપના રૂપિયા તો કોઈ દેશમાં આલ્યા છે મને રૂપિયા. અરે દાંતણ કરતો હતો ને મને પેલો વાઘો આવીને મને એમ કહી ગયો છે કે છે મારા ઘેર મહેમાન આવશે કે દારૂ ના પીતો. તારા ઘેર મહેમાન આવશે, મારા હું લ્યા લે.
મારા હું લેવા દે લ્યા? હા, મારા હું લેવા દેવા? તારા પીવું હોય તો પી, હું તો પીએ, તારા બાપના રૂપિયે પીવું છું. એ આઈને પાછો મને કહી દે મારા ઘેર મહેમાન આવશે. અરે મહેમાન આવતો તો તારા ઘરના તારા ઘેર આવો, હું તો પીએ. મારે માને સગણ્યા રણબંકો, બંકા તો બજારમાં ફરે, બંકા તો બજારમાં ફરે, પણ આ તો રણબંકો છે. મારી માની સોગન દારૂ પીશે. <laughs> મારો ભાઈ વાઘા, એ એ વાઘલા, એ વાઘા, મારા ભાઈને કદી કીધું નહીં, મારા મેઠા ભાઈને કીધું નહીં. મેઠો મારો ભાઈ છે, એને મને કદી કીધું નહીં. અને તું મને એમ કહેતો આ તારે આઈને કહી જો મારા ઘેર મહેમાન આવશે. તારો મહેમાન તારો તેલ લેવા જો. હટ, હું તો પીએ. મારા ભાઈને કદી કીધું નહીં, મારા મેઠા ભાઈને કદી કીધું નહીં કે લે ભાઈ દારૂ ના પીધો. હા પીએ, હું તો પીવું લે. એ
જમાઈ, એ જમાઈ,
અરે એ આબાદો હવે મુએ રાહ જોઈ ને પછી ઘડી આડો છે ઊંઘ આવી થોડી.
હા એવું જા છો. ઓ અમે આ રિક્ષામાં આવ્યા હોય, રોડ ઉતરે આપડે.
પોણી લાવું.
સોયલા જબરા છો, સોયલા તાણે હોય તો બધું પોણી વાળો પટ્ટો ખરો કે એક તથા આપડે ખાટા બેહવું નહીં હો, પાછા ફટોફટ જોઈને અને પછી નીકળી જઈએ, ખાલી નજર નાખી દઈએ, બરાબર?
હમ હવ હવ નજર તણા કર.
ઘર બાર જોઈ લઈએ, છોકરું જોઈ લે, એટલે વાર્તા પૂરી.
લ્યો પોણી પી.
હાલો તમારા કાકાના.
એ શાનનો તમારે રાહ જોઈ રહ્યો તો આ શાણા આવું શાણા આવું બધો આ ઘડી આડો છે તો ઓખ મેં કહી દે ને તમે હાલ હાલ જ આયા તમે.
હા હા હા, એ થોડું કોમ હતું કા હું તો પછી તો વાત કરેલી છે બધી.
વાત તો ચો બધી ફાઇનલ કરી જ છે અને સમાચાર આલી દીધા છે, તે વાટ જ જોઈ રહ્યો છે આપણી, બરોબર? ચા ચા બા મેં કહી દઉં
ના સા હોભળો, સા એવું હોય તો વળતા પછી પીએ, પેલા તો આપણે નજર કરી આવીએ, બરાબર?
હવ
એવું કરવું છે
હવ ઘર બાર જોઈ લઈએ, છોકરું જોઈ લઈએ, એટલે પછી આપણે વધારે બેહવું નહીં.
તો કશો વાંધો નહીં, ના હોય પછી આવી રોટલા બોટલા ખાઈને જજો.
હા પછી એ પછી બધું પછી ગોઠવીએ,
હો હા લેણો
લેડજો મોડ.
પેલા તો જતા આવીએ.
લેણો, વાંધો નહીં,
હો એ કયો તો છોડીને તો પછી આવીએ.
એ તો વાંધો નહીં. હેલો.
કોનો વળી ફોન આવ્યો?
હલો.
હલો.
હા ભાઈબંધ બોલ.
અલ્યા છેટલો છે ભાઈ?
અલ્યા ભાઈ જઈને આવ્યો હારીમાં ઉભા ઉભા પગે બે ચા પોણી કરવાની રહ્યો એટલે કે
અલ્યા ભાઈ મહેમાન આવીને બેસી ગયા છે.
એવું છે?
તાણી યાર આજુ આપણે આકી
અરે હું ઘેર જઈને તરત પાછો જાઉં હેડ. તું ખાલી મહેમાનો ને પહાડ બે ને ચા પોણી કરાય.
ફટાવ જેટલું બને એટલું વહેલો આવજે.
હાર હાર હો, શું કીધું?
હા હા એ એ હા
ચિંતા કરીને આવી જશો. વળી એક બાજુ ખબર લેવા જવામાં કોઈ મેળ ના આવે ને આ મારા ભાઈબંધને વળી પાછું એનો બાપલાને વળી જોવા આવે છે. અને ઘેર જઈને પછી પાછ જવા દે.
હવે ચિંતા નહીં ભાઈ, બંધ મારો મેં આવી જાય ને ખાલી તો ઇજ્જત હાચવી દે તો હગું થઈ જાય. અરે આ બલ્યા, એ બલ્યા, અલ્યા તું એ પણ આ ગોદરું પથરાણ કર ને ફટાફટ મહેમાન આવતા કરતા અને મેઠોબા આવું તારા. ઓવા ગોદરું તો પાડી લેજે.
બાબા
હરખું રહેજે. અલ્યા આ ટીના આવો આવો મહેમાનો
આવો આવો
આવો ટીના ભાઈ બે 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 હોય તો બે હોય કોઈ ચિંતા નહીં.
ભલા.
એ
અને આ તો થોડું મોડું થઈ ગયું, મેં ઘેર રાહ ચાંદો રાહ જોઈ રહ્યો હતો.
એટલે હું એ ગોદરો બોદરો પછી કમ્પ્લીટ કરી દઉં તો પછી સારું. પીઓ પાણી પાણી પીઓ.
આમ તો બધું સારું છે ને કોઈ.
જો બાપા, બાપા આ યુવાનું ઘર ના યુવાનો બાપુ, બરોબર?
હા હા
એ તો તમે ઓળખો જ છો ને તો તમે આવો છો એટલે આપણે એટલે યુવાને કયો તમે કાટા પાણી
હવ ઓળખ ઓળખ. બરાબર બરાબર છે,
અને
બરાબર છે.
જો આપણે સો વખત ગમે તો કરવાનું, જબરદસ્તી નહીં કરવાનું.
હા
હા એ તો બરાબર છે.
સોળી છોકરાને ગમે
જમીન બમીન જમીન હશે કે?
એ હું ચાલે
જમી ત્રણ ચાર વીઘા.
હા હા બરાબર.
મારી મને જો હવારે ચમ નાટક કરતો તો લે? તું કે મારા ઘેર આગળ તારે નીકળવાનું નહીં એટલે હું શકે લે તારા ઘેર આગળ નીકળ્યો ને તારા ઘર આગળ તારા ઘરમાં જવું લે. બોલ બોલ
હા તો ભાઈ
બોલ, તું કહેતો
આબરૂ કર તો ના તો પાડી તું તો આમાં ઘેર આવતો ના મારા પીપી ને.
તારા બાપને રસ્તો કાઢ્યો છે. અરે પીવું લે, એ લે પીવું લે.
એ માપુ એટલે મેમો જ છે, મેમો જ છે યાર છોકરો તો ભાઈ.
કોણ છે લે? આ કોણ છે? અરે મહેમાન હોય તો તારા એ એ ફજુડા એ
એ કળોબા એ
એ
ઓસા
મારા હા રોજ મહેમાન છે, ખબર પડે છે?
યાર
કોણ છે? જો તો છે હાથ મારા
ઓસા તારા હારો એટલે હું થઈ ગયું?
હેડ હેડ, પછી ફટાફટ ને કર ને કર, હેડ ફટાફટ ને કર, પકડ બૂટ પહેર, હા હા ફોન જા, હેડ
હગા બાલ સુંટી નાખો એમ કરો.
તારા હારો એટલે હું થઈ ગયું લે?
પણ મહેમાન છે, ખબર પડે?
હા
પેલા છોકરા હકુ કરાતા જો.
ના પાડું કે એ જમે
આને
જમાઈ રહેવા દે,
મેલો મેલો મેલો
રવા દો કે
જમાઈ રહેવા દે, જાઓ.
મેલો, પકડો મેલો.
એ
જમે ધપો
એને એને ઓય મેલો, બુલાવ પર
આ હેડ હેડ
બુલા પર મેલો, બુલાવ પર.
જમે રવા દો.
ફોટો એ રોંગ કરે છે, એ રોંગ કરે છે.
પેલા મહેમાન યાર જીતો
ઓસા
જમાઈ બેસજો આપડે.
ઉતરા લે હેડ
અલે મને હવારે હું દાંતણ કરતો તો મને આઈને કહી ગયો તાર તાર બાપો કીધું, તાર બાપો મને કહી કે આવતા ના,
જતો રે
જો માર બાપુ, માર બાપુ શું છે રે?
શેમ ના આવું? એ જેનો બાપો એનો
જતો રે, બૂટ આલ દે, બૂટ આલ દે ને હાલે આ હે મેં કે
આય હાલે ભરે હું મેક્યો પેલું ચાલ.
મારો હારો એ તો
પણ આ તો બાલ સુંટી નાખો એમ કરો.
એટલે અમારા વા વા હાલા છો ને થોડું મગજ દેવગજ દુઃખ છે,
હાય વગર ઓવા
એવાને દેવગજ દુઃખ છે માતાજી,
મગજ થોડું પેલું છે.
એટલે કૂટતે ને તાણામાં હોય
મારો એટલે એમ કે
હરખાત હોય. બાકી થાકી તો હવે જઈએ છીએ, હું રોજ ઉઠીને આવું છીએ અમારે.
ટીનાજી આવજો. આવો આપણો અમને આવો.
લોકો તો તારો બધો પછી વધુ નહીં, એ તો આપણો કોઈ કુલડી ગોળ નહીં ભાગવાનો આપણો.
હોભળો, મારા સોડીનું હગું કરવું નહીં
હા સમ
અને આવા દારૂડિયામાં સોડી નખાય?
ભાઈ તો આપણા ભગત દારૂડિયા નહીં તો
અરે એ ભગત છે, પણ આજુબાજુ વાતાવરણ તો ખરાબ ખરું ને.
શું થયું પણ?
પણ બીજો ને બીજો ને હું લેવા દેવા આપણો.
અરે બીજો ને ચેહાભાઈ હોક બીજો ને થયું, પણ આપણા બેહી રહ્યા છે ને માર ધૂળ કરે છે, દારૂ પી પીને આવે છે.
શું થયું લ્યા?
અત્યારે હજી હજી તો હગું કર્યું એ નહીં, એટલે આપણા હગું કરવું નહીં.
પણ હોભળ કી ત્યાં ગોમમાં એકાદો એવો હોય આખા ગોમમાં એ એ હગા તો હારા છે કે આખું ગોમ એવું ના હોય.
હા એમ કહું છું, એમ કહું છું.
ના ના, મારા હગું નહીં કરવું.
હોભળ્યું? આખું ગોમ એવું ના હોય લ્યા, એ એકાદું એવું હોય.
ના ભાઈ, નહીં કરવું આપણા હગું, ચાલશે.
હા એમ કહું તમારે નહીં કરવું?
હવ નહીં કરવું.
પણ જમે તાણામાં ના પાડે પછી જોરથી ને કોઈ
ના ના જોડે ના પડે. હા તો પછી ના પાડીએ તાણે.
હવ કે હમાસાર મોકલાવજો કીએ.
હા ના ના
હવ
ના ના
હાલત કહી દે પણ
હવ
ના જ પાડી દો ને વળી તાણે. બાબુબા
અબરો આપણે જો છોકરો સંસ્કારી છે અને કોઈ જોયા જેવું નહીં, પણ આમાં ગામમાં અમુક તત્વ હોય ને એ હેરાન કરતા હોય.
વાઘુબા મેં એ જ વાત એ મને વાત કરી હોય કે છે કે મારે એકલ હગું કરવું નહીં, કે આ આ તો ગોમ આખું ખરાબ છે, કે દારૂડિયું છે, કે આ માર જોડું કરે છે, એવા તો કેટલા દારૂડિયા છે કે મારા હગું નહીં કરું કે.
હા બસ.
દારૂ કોઈ નહીં પીધેલો.
ના પણ નહીં કરવું ચાલ.
હગા જો ખોટું ના લગાડતા. આ અમે હોય બેહર્યા છીએ તો અમોને ઝાપોટો મેલી ગયા. એ કાલ છેડી અમાર સોળી વકણ આવે તો પછી અમાર સોળીની તો હું દશા થાય યાર. અને આ તો તમે તો અમારા ગોદરા જોઈન લઈને આવો ને તો ફોન કરો તો અમારો ઘર નીકળી જાય.
અને મારી આબરૂ ના જાય.
એટલે બરાબર ખોટું ખોટું લાગે તો માફ કરજો બરાબર.
આ મારા જમાઈ ની વળગ્યા નહીં.
હાલો
ચા તો પીઓ.
ના ના બસ લ્યો.
ચા તો
અરે આપડે
લ્યો.
એવું કરું ચાલો.
હટજો ભાઈ, હડો.
લેણો જમાઈ લેણો.
ચાલો ભેગો થઉં તમે હો. અને વાત કહું જો કે બધું ઘેર આમ આપણા ચા તો આપણા ઘેર તો પીવો ચા.
હા, બ્લોક
અને આ કરે શું કરે હા
એક કામ કરો, ઘેર તો પછી સાપિયા તો આપણે સ્પેશિયલ આપશું.
હવ
હો,
રોટલા બોટલા ખાઈ જવા.
એ પછી આવશું, રાત આવી રહું.
ના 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 ના.
ચાલો વાગવા હું મળું તને હો.
બાપા, મહેમાન તો સાયા પીવાના રે. શું થયું?
તને શાનું કહું છું, રોજ કહું છું કે તને ભગવાને મોટી મોટી શીખણી માટે છોકરી નાખી દીધો છે.
તે હગું ના પાડી દઉં, શું કર્યું?
કેન્સલ થયું,
કેમ?
સોળી ના પાડે છે.
હા
હવે હેટ
સા.
તારા નાકમાં વે સા આ જેનું ના પાડી હતી એટલે તું આવતો નહીં, આ પીન આવતો નહીં. અમારે દાંતણ કરતો તો હું કહેવા જતો તો આવી ગયો હું કરી કરીને માલ ખાધો ને હગું તૂટી ગયું. લ્યો પાર આવ્યો મચ્છો કઈ હગો આવું છે. હવે દારૂડિયા ઘેર આવી જાય છે અને હગાની પથારી ગોળ કરી નાખે છે.
વાઘુ કે હા મારો ભાઈબંધ કે આવ્યો જ ના, જલ્દી લાય મહેમાન આવે છે. એટલે જેમ રોવું છે લે ભાઈ કળવા, અલ્યા હું ચૂલ્યા તું પીવાનું ઓછું રાખ કે જેમ રોવું છે? જાડ ઘેર જતો રાખ કે પછી હું ગીધાડ માર ઘેર.
તારા રૂપિયા પીધો છે બી?
અલ્યા તું છોડી દે કે ભાઈ હું કામ
હું મારા બાપના રૂપિયા પીવું છું, પણ મન માર્યો,
તારા બાપનો મારો બાપ જુદો છે? હે કોને માર્યો?
મન માર્યો લ્યા ભાઈ.
ઊભો થા, કોને માર્યો તને?
એ ભાઈ, ભાઈ બેઠા ભાઈ, મન માર્યો પેલા વાઘુભાઈ, મન માર્યો.
કે મારે? હા કોને? શેમ પણ શેમ માર્યો? પણ
આવારમાં એમ કેતો તો
શેમ માર્યો લે?
હું એના ઘર આગળ થઈ નીકળ્યો, મન માર્યો.
તને માર્યો? એટલે ઘર આગળ થઈને નીકળે એમાં તને હું કામ મારા લ્યા? હવે તું પીવું છે ખબર છે કે દુનિયા ખબર છે? લે હેડ, મારી વાતો પડે ઓ ભલે હું કહું છે એ તો એને કહું છે હેડ, કોઈ મારવાનો નહીં, મારો ભાઈ છે ગમે તે પણ. જાટ તો થઈને મૂકી જાટ, જા મૂકી જાટ. તું એ પીવો.
હું આગળ ઊંઘું છું સા.
અલ્યા પેલો ખાટલો રહ્યો જાય એ ઊંઘ ખબર પડે છે?
મન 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 માર્યો ભાઈ.
હું કહું છું હેડ એ તો
એ ભાઈ મન માર્યો, બધા ભેગા થઈ મન મારે.
અલ્યા હું કહું છું
હું ખાલી ના ઘર આગળ થઈ નીકળ્યું તો ખાલી ભાઈ મન માર્યો.
હવે આખુને હું કરવા બેઠા છે લ્યા? અલ્યા મારો ભાઈ દારૂડિયો છે તો દારૂડિયો છે, હવે એને છો તને સુધરા છે? વાઘુને કહું કે ભાઈ આ નહીં ચાલે કે ભાઈ બની નહીં રહ. લે હેડ હું જઉં હેડ, જા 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 ઊભો થઈ જા તું મારા દાંતણી તને ઊંઘી જા લે, હું હાલ જઉં હેડ વાઘુની.
હા, મચ્છો કરી કરીને હગું આવી ગયું, આઘું પાછું થયું તું. અને બોલો પેલા એ હગું છાપ કરી નાખ્યું. અલ્યા ભાઈ બંધ આય આ બેસ બેસ. અરે મહેમાન જતા રહ્યા. ભાઈ બલ્યા, એ બલ્યા, હા બાપા, કોણ લે કોણ લે ભાઈ, મહેમાન જતા રહ્યા. તું
હોભળો, મારા તમારું પોણીએ પીવું નહીં કે નહીં શાય પીવી મારા તમારી, બરોબર છે? તમારી શાન પોણી તમારા ઘેર રાખો, બરોબર છે? એ કોઈ અમે શાના ને પોણીના નહીં પીવું મારે પોણી, જવા દે હેઠ.
કેમ મેઠા બા?
શેમ નહીં પીવું? કારણ તો કે મને.
કારણ તમને ખબર હા કે તમે તો જેમ તમારા હાથ છે એમ જેમ ભૈટ ભૈટ લાફા મેલો એટલે કોઈ યોગ્ય વસ્તુ છે? અમારો ભાઈ હવે દારૂડિયો છે સર, તમે યાર જેમ તેમ બધો અવશ્ય લાફા મેલો એટલે તમારા લાફા મેલો ને મને મેલવાના, મારા ભાઈ નહીં મેલવાના ભાઈ, ચોખ્ખી વાત છે ને?
શું તારા પાણી પીવો પી, મારા ભાઈબંધ, તને વાતની પૂરી ખબર નહીં.
હોભળો મારી વાત, એ ખાલી વખતે નેકળે હું ગુનો કર્યો કે ભાઈ હું મેઠા ભાઈ તે નેકળ્યો કે વાઘુભાઈ મને ફેટ પકડીને કે જેમ તેમ કે લાફા મેલ્યા ગળદો પાટો કર્યો.
કૂતરું હોય છે ને એકડે મારે હોળ કહેવાય. ખાલી એક્ઝામ્પલ આ તને આલું છું, કૂતરું ને એકડે મારે હોળ કહેવાય, પણ કૂતરું બહ તો મારે કહેવા હોય એવું થાય, એટલે મારે પથ્થરો મેલવો જ પડે. એ રહ્યો અહીંથી નીકળ્યો નહીં હોય કણાઈ ડાયરેક્ટ ગારો બોલવા માંડ્યો. તો હું એના ઘેર કહેવા જોતો કલ્યા તું આવતો નહીં પીને અમારા વાહમો.
હવે પીવા છે પીવા છે ભાઈ,
તો છતાં આવી અને જે મહેમાન આયા હતા એવાનો પેરન ને બેરન ને આ બધું પાઘડી બાગડી કાઢી નાખી, જેમ તેમ બોલતો તો મારા વાલા. ના ના, જેમ તેમ બોલતો તો. અને આ આ વાત કહેવા તો મારો છોકરાનો હગું એ તૂટી ગયું, મચ્છર હગું આવ્યું તું કે. ના ના, હું કરવાનું કે મારા ભાઈબંધ, તારામાં તારાથી મારા વિરોધ નહીં ભાઈ, એનો વિરોધ છે કે પી નગર મારા વાહમાં આવ્યો. અને મહેમાનો કે તમારે તો વાહમાં પી ક્લાસ છે બધા, આ નાહી જાય બહુ દાદા. આ ટીનીઓ મોરવાઈ હતો મારે, એ એ જતો રે, એ પૂછવા ના રહ્યું.
એટલે એ રહ્યો,
પછી હું એને એનું સ્વાગત કરું કે લ્યા ભાઈ કરવા ભાઈ તમે આમ છો.
એટલે એ રહ્યો જેમ તેમ બોલે તો
અલ્યા યાર, હું આ તો વિડીયો નહીં બનાવ્યો કે વિડીયો બતાવો તો તું મારો મારા ભાઈ.
ઊભો તાણી ના ઘેર થઈ ખબર છે હેડ.
તારા ઘેર તારા ઘેર હું પીને આવું અને મહેમાન તને સુકાન જોવા આવ્યા હોય જેમ તેમ બોલું તો શું થાય? તું મારે ના મારે
સાચી વાત છે, તમે સાચા છો ભાઈ. ભાઈ
તો યાર મારા ભાઈ હું કદી ખોટું બોલતો જ નહીં.
હા રે, તું ચિંતા કરે એનો શેપટીયો પાડી નાખું ઊભો હતા.
તારે યાર તું ભાઈબંધ સમજતો જ નહીં વાત ને. મારા બલ્યાનું મચ્છો હગું આવી એ તૂટી ગયું અને આ દારૂના કારણે શું થાય, વેરાઈ જાય બધું. ના ના, એટલે પીવા જેવું બધું. બલ્યા, એ બલ્યા, શોખ પૈ નહીં જા.
હા,
આવ
શું કઈ તેનું એમને હગું છે આગળ?
આવ. હા, મિત્ર અંદર તો રા મિત્રો જોઈ રહ્યા.
દોસ્તો, આવું કામકાજ છે. ભેડા મારનારા ઘણા લોકો હોય છે, પણ આવા દારૂડિયા ઘણા હોય છે તો મહેમાન આવે એટલે પીન આવી જ હોય. પીન આવી એટલે પેલા જોવા હોય ને શું લાઈટ થાય કે આખો વાહ દારૂડિયો છે. પરંતુ બધા હરખા નહીં હોતા, ભાઈઓ હારા હોય છે અને દારૂડિયા આવા હોય છે, એટલે આવો હગો તૂટી જતો હોય છે. આવું ના બને. હું તો કોઈ પીતા હોય તો જો મહેમાન આવે જવું નહીં. શું કહેવું મેઠામાં? હા, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.